Welcome to my channel Perfect Tuition Classes. Don't forget to subscribe.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું નિબંધ લેખન નેતાજી સુભાષચંદ્ર બોઝ વિશે. નિબંધ લેખન. આઝાદીના લડવૈયાઓમાં નેતાજી સુભાષચંદ્રનું નામ મોખરે છે. સુભાષચંદ્ર બોઝની જન્મ કટકમાં એક સામાન્ય પરિવારમાં ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સિત્યાસીના રોજ થયો હતો. તેમના દીકરાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાદેવી હતું. તેમના પિતા શિસ્તના આગ્રહી હતા. તેમની માતા ખૂબ પ્રેમાળ અને ધાર્મિક હતા. સુભાષચંદ્રને પિતા પાસેથી શિસ્ત અને માતા પાસેથી માનવ સેવાના પાઠ શીખવા મળ્યા હતા. સુભાષચંદ્ર પર સ્વામી વિવેકાનંદની અસર પડી હતી. તેઓ માનવ સેવાને પ્રભુ સેવા માનતા. સુભાષચંદ્રને અંગ્રેજોની કેટલીક બાબતો ગમતી. તેઓ કહેતા, ચુસ્ત શિસ્ત, સમયપાલન, કામ કરવાની ધગશ વગેરે ઘણું બધું આપણે ગોરી પ્રજા પાસેથી શીખવા જેવું છે. સુભાષબાબુએ ઇંગ્લેન્ડ જઈ સારા નંબરે આઈસીએસની પરીક્ષા પાસ કરી હતી. તે ઊંચા હોદ્દાની સરકારી નોકરી મેળવીને ઘણી સારી કમાણી કરી શકે તેમ હતા. આમ છતાં તે દેશની આઝાદીની લડતમાં જોડાયા. સુભાષબાબુએ માતૃભૂમિની આઝાદી માટે શસ્ત્રોના ઉપયોગ દ્વારા ક્રાંતિનો માર્ગ પસંદ કર્યો. અંગ્રેજ સરકારે તેમને જેલમાં પૂર્યા. ત્યાં તેમને ક્ષયનો રોગ લાગુ પડ્યો. તેથી અંગ્રેજ સરકારે તેમને નજરકેદ રાખ્યા. સુભાષબાબુ વેશ બદલીને નજરકેદમાંથી છટકી ગયા અને મુસીબતો વેઠીને તેઓ જર્મની પહોંચ્યા અને ત્યાંથી જાપાન ગયા. ત્યાં તેમણે આઝાદ હિન્દ ફૌજની રચના કરી ચલો દિલ્હીનો નારો આપ્યો. તેઓ વિજયકૂચ કરતા આગળ વધી રહ્યા હતા ત્યારે કુદરતી પ્રકોપ થયો. મુસળધાર વરસાદ તૂટી તેમનો ખોરાકનો પુરવઠો પણ ખૂટી પડ્યો. તેમણે ફૌજને પાછા ફરવાનો આદેશ આપ્યો. તેઓ યુદ્ધના કામે વિમાન માર્ગે મન્યુરિયા જવા નીકળ્યા. તે વખતે વિમાન તૂટી પડવાથી તેમનું અવસાન થયું. આજે પણ દેશવાસીઓ આદર સાથે આ વીર પુરુષને યાદ કરે છે. સૂત્રો ચલો દિલ્હી આપણને સદા યાદ રહેશે. હવે પછીની વિડીયોની અંદર આપણે જોઈશું નિબંધ લેખન સ્વામી વિવેકાનંદ. જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકન જરૂર દબાવો, જેથી કરીને અમારી નવી વીડિયો આવે તો તમને તેની નોટિફિકેશન મળી જાય. Thanks for watching Perfect Tuition Classes.